પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા સાતમો અધ્યાય છઠ્ઠા વચનમાં ત્યારે ઈસુ તેઓને કહે છે કે મારો સમય હજી આવ્યો નથી, પણ સઘળા સમય તમને સરખા છે. અને યોહાનને લખેલી સુવાર્તા તેરમો અધ્યાય પહેલા વચનમાં હવે પાસખા પર્વ અગાઉ પોતાનો આ જગતમાંથી બાપની પાસે જવાનો સમય આવ્યો છે એ જાણીને ઈસુએ જગતમાં પોતાના લોક જેઓના ઉપર તે પ્રેમ રાખતો હતો તેઓ પર અંત સુધી પ્રેમ રાખ્યો. વાંચેલા આ બંને વચનોમાં આપણે એક તફાવત જોઈ શકીએ છીએ. પહેલાં તો પ્રભુએ કીધું કે મારો સમય હજી આવ્યો નથી, ને બીજા વચનમાં આપણે વાંચીએ છીએ કે પ્રભુએ જાણી લીધું કે મારો સમય આવી ગયો છે. આ સમય કયો હતો જે પહેલા વચનમાં ન હતો અને બીજા વચનમાં આવી ગયો? આ સમય એવો હતો જેમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં કેમ આવ્યા છે એ પ્રગટ થાય. વધસ્તંભ પર મરણ સહન કરવાનો સમય, વધસ્તંભ પર મરણ સઘળા પાપી મનુષ્યો માટે. પ્રભુએ આપણા માટે મરણ સહન કર્યું, એમને દાટવામાં આવ્યું. દેવે પ્રભુને ત્રીજા દહાડે મોયલાઓમાંથી ઉઠાડ્યા. જે કોઈ પણ પોતાના પાપોને કબૂલ કરીને પ્રભુને તારનાર તરીકે સ્વીકાર કરે છે એ તારણ પ્રાપ્ત કરે છે. આ વચનો સમજવા માટે દેવ આપણને સહાય કરે. આભાર.